હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 12 માર્ચ 2025 ને બુધવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1340 રૂપિયાથી લઈ 1480 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. તો મિત્રો, ઘઉં લોકવનના જે ભાવ છે તે 492 રૂપિયાથી લઈ 522 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 488 રૂપિયાથી લઈ 540 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 711 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1120 રૂપિયાથી લઈ 1436 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1047 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1900 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1380 રૂપિયાથી લઈ 1894 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1750 રૂપિયા છે.
હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 750 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તે 1330 રૂપિયાથી લઈ 1394 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 920 રૂપિયાથી લઈ 1105 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 940 રૂપિયાથી લઈ 1220 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1700 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1188 રૂપિયાથી લઈ 1227 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1222 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 735 રૂપિયાથી લઈ 767 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1320 રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. કારા તલના જે ભાવ છે તે 3500 રૂપિયાથી લઈ 5299 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1210 રૂપિયાથી લઈ 1780 રૂપિયા છે. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 1900 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1260 રૂપિયાથી લઈ 2250 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1461 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3500 રૂપિયાથી લઈ 4000 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1020 રૂપિયાથી લઈ 1290 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 1320 રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે 1275 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે 3085 રૂપિયાથી લઈ 3085 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1050 રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે મારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.